શેઠ ડુંગરસિંહ નાગજી ટ્રસ્ટ સંચાલિત શેઠ વીડી હાઈસ્કૂલ ભુજમાં સરકારી પ્રવર્તમાન જ્ઞાનકુંજ યોજના અંતર્ગત એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્ઞાનકુંજ યોજના હેઠળ ફાળવવામાં આવેલ પેનલ, લેપટોપ વગેરે સાથે શિક્ષક ઉપયોગ કરીને શિક્ષણ કરાવી શકે તે માટે તેમજ શાળાના ઉચ્ચ પરિણામ આવે તેવા પ્રયત્નો કરવા માટે આ યોજના અંતર્ગત એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવનિયુક્ત પ્રમુખ મુકેશ ચંદે આગામી શૈક્ષણિક વર્ષમાં શૈક્ષણિક તેમજ અન્ય પ્રવૃત્તિઓ દ્વારા સ્કૂલને પ્રતિષ્ઠા સફળ બનાવવા માટે ઉચ્ચ પરિણામ માટે શિક્ષકો પાસે અપેક્ષા રાખી હતી. ટ્રસ્ટ દ્વારા સહકાર મળશે તેવી ખાતરી આપવામાં આવી હતી. જ્ઞાનકુંજ યોજના હેઠળ લેપટોપ, શાળામાં ચાલતી એસપીજીની પ્રવૃત્તિ અંતર્ગત ભાગ લેનાર વિદ્યાર્થીઓને યુનિફોર્મ તથા અન્ય સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. તમામ યોજના હેઠળની સામગ્રી ટ્રસ્ટીઓના વરદ હસ્તે શિક્ષકોને સોંપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્ટાફગણ અને બિન શૈક્ષણિક સ્ટાફગણે ભારે જહેમત ઉઠાવી હતી અને સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો.
વીડી હાઈસ્કૂલ ડુંગરસિંહ નાગજી ટ્રસ્ટ સંચાલિત છે અને હું ડુંગરસિંહ નાગજી ટ્રસ્ટનો ટ્રસ્ટી છું. વીડી હાઈસ્કૂલ 1965થી ચાલે છે. હવે બદલતા યુગ સાથે વીડી હાઈસ્કૂલના ટ્રસ્ટ પણ બધા સુધારા કરવા માગે છે. હમણાં ફાયર એનઓસી માટે ફાયરના વધારાના જે સાધનો નાખ્યા છે 4થી 5 લાખ રૂપિયા ખર્ચ કરીને, પ્લસમાં તબક્કાવાર આખી સ્કૂલ નવી બનાવવાની યોજના છે. પ્રથમ 8 રૂમ અમે બનાવશું, પછી તબક્કાવાર તોડી તોડીને નવા 8 રૂમ, આમ 25 રૂમની લગભગ આખી સ્કૂલ જ નવી બનાવી અને અત્યંત આધુનિક સાધનો અને સુસજ્જ રાખી અને એજ્યુકેશનના બદલતા યુગ સાથે પૂરેપૂરો કદમ મિલાવી શકે એવી સ્કૂલ બનાવવાની ટ્રસ્ટની નેમ છે.
નમસ્તે, ડૉક્ટર મુકેશ ચંદે. હું છેલ્લા 30 વર્ષથી ભુજની અંદર સર્જિકલ પ્રેક્ટિસ કરું છું અને મારી પ્રાઇવેટ હોસ્પિટલ છે. 1/7થી વીડી હાઈસ્કૂલની અંદર પ્રમુખ તરીકેની મારી જે વરણી થઈ છે, સૌપ્રથમ તો એના માટે હું હર્ષની લાગણી અનુભવું છું અને હું ખૂબ આભારી છું મિસ ડીપી ઠક્કરનું અને જે પૂર્વ પ્રમુખ હતા અને સર્વ ટ્રસ્ટગણનું કે જેમણે મારા ઉપર વિશ્વાસ મૂકી અને આ પ્રમુખ તરીકે મને આ નિયુક્ત કર્યો. આ જ સ્કૂલનો હું એલ્યુમનાઈ એનો વિદ્યાર્થી છું અને આ જ સ્કૂલમાંથી 8 ધોરણથી 12 ધોરણ સુધી આ સ્કૂલમાં ભણ્યો અને અહીંયાથી જ 12મા ધોરણ પછી મેં મેડિકલમાં એડમિશન લીધું. એટલે આ સ્કૂલના વિદ્યાર્થી હોવું, એ જ સ્કૂલની અંદર પાછા આવવું અને પ્રમુખ બનવું એ મારા માટે ખૂબ ગર્વની અને હર્ષની વાત છે. વીડી હાઈસ્કૂલની વાત કરું તો આપ સૌ જાણો છો કે વીડી હાઈસ્કૂલની અંદર વીડી હાઈસ્કૂલનો એક ભવ્ય ભૂતકાળ છે.
ભુજની અંદર ઘણા બધા, લગભગ 80 કે 90% ડૉક્ટરો જે હશે કચ્છના, ભુજના, એ વીડી હાઈસ્કૂલના સ્ટુડન્ટ હતા. અમે બધા વીડી હાઈસ્કૂલમાંથી ભણી અને ગુજરાતી મીડિયમમાંથી ભણી અને ડૉક્ટર બન્યા છીએ. તો આ સ્કૂલની અંદર પ્રમુખ તરીકે હું જોઈન્ટ કર્યો છે ત્યારે મારું એ જ હશે કે અહીંયા કઈ રીતે રિઝલ્ટ સુધરે, પાછું સાયન્સના વિદ્યાર્થીઓનો રિઝલ્ટ સુધરી અને વધારેમાં વધારે વીડી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ એન્જિનિયરિંગમાં, મેડિકલમાં અથવા કોમર્સ સ્ટ્રીમની અંદર જઈ અને સીએ અને એમબીએ બને એવી જ મારી પ્રયત્નો હશે. અને અહીં આ સ્કૂલ માટે, સ્કૂલના માટે અમે સારામાં સારી પ્રવૃત્તિ કરતા રહીશું એવું આખું અમારું આયોજન છે. Thank you.
વાત કરું તો જે 61 માર્ક્સનું, કારણ કે મારે જે ક્લાસમાં લેવાનું થાય છે ટેન્થમાં એ સી અને ડી, અને ડીના વર્ગની તો તમને બધાને ખબર છે.
બેન, બે વર્ષથી ઉતરી જતા છે.
હા, પણ એના માટેની જ હું વાત કરું છું કે મારો શું પ્લાન છે એ. તો જો
100%. પહેલાં તો તમને અભિનંદન. હે સાહેબ, આટલું રેકોર્ડ ના કરતા હો.
કાઢ નાખો.
ના ના, ભલે.
ચાલુ છે રેકોર્ડિંગ.
જે મેઇન ટેક્સ્ટ બુક છે કે જેમાં 10 લેસન છે અને 4 પોએમ છે, અને એમાંથી જે 23 માર્ક્સનું પૂછાય છે પરીક્ષામાં, એમાં 3 માર્ક્સની શોર્ટ નોટ કે જે એક લોંગ ક્વેશ્ચન આપણે કહી શકીએ. બાકી બધું જ વન વર્ડ આન્સર કે વન લાઇન આન્સર, એ જ રીતના કે પેપરમાં આપેલો જ છે ટેક્સ્ટ ને એમાંથી કઈ રીતના પ્રશ્નનો જવાબ એને શોધવો. તો એના માટે દરેક પીરિયડમાં કે ક્વેશ્ચન આન્સર લખાવીએ છીએ. દરેકે દરેક લેસનના બે ટેક્સ્ટ સમજાવી, એમાંથી ક્વેશ્ચન લખાવી અને કઈ રીતના એનો જવાબ શોધવો એ રીતના. એટલે 23 માર્ક્સનું મેઇન ટેક્સ્ટ બુક છે. હવે.
ધોરણ 10ના અંગ્રેજી વિષયની વાત કરીએ, આપણે શું જાણીએ છીએ કે 80 માર્ક્સનું પેપર હોય છે. દર વર્ષે છેલ્લા ઘણા વર્ષોથી જિલ્લા શિક્ષણાધિકારી ઓફિસ દ્વારા નબળી સ્કૂલના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા જાઉં છું. અને હવે એક બહુ સરસ વાત એ છે કે અંગ્રેજીમાં ફેલ થવું અઘરું છે, જે રીતનું નવું માળખું આવી ગયું છે. અને મને કહેતા બહુ આનંદ થાય છે કે આ વર્ષે જે ઇંગ્લિશમાં જે રિઝલ્ટ આવ્યું છે, તો એમાં મારા બંને ક્લાસમાં જ્યાં હું જે ઇંગ્લિશ રહું છું એમાં 84માંથી માત્ર 2 વિદ્યાર્થીઓ નાપાસ થયા, એટલે લગભગ 97-98% રિઝલ્ટ આવ્યું છે. અને એનું પહેલેથી એક આયોજન કર્યું છે કે આપણી પાસે જે વિદ્યાર્થીઓ આવે છે, આપણે એમ નથી કહેતા કે હવે આ લગભગ દરેક સ્કૂલની સમસ્યા છે કે એ જ્યાં એમના એઇથના પ્રાઇમરીમાં અમુક જ સ્કૂલો એવી હશે કે જ્યાંથી એનું બેકગ્રાઉન્ડ એ સારું લઈને આવતા હશે. એટલે આપણે અહીંયા નવમામાં અને ઇવન દસમામાં પણ એકડે એકથી જ આપણે શરૂઆત કરવી પડે છે, એવું આપણું ચિત્ર થાય છે. હવે હું છેલ્લા ઘણા વર્ષોથી અમે જે રીતના કે જે અંગ્રેજી વિષય શિક્ષક મહેનત
મા Motor Driving, safe and sure driving.
ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.